गोविंद दोनों खड़े, काके लागूं पाय। बलिहारी गुरु आपने, गोविंद दियो बताए कबीरा, गोविंद दियो बताए। यह तन विष की बेलरी, गुरु अमृत की खान। ये तन विष की बेलरी, गुरु अमृत की खान। शीश दिए तो गुरु मिले, तो भी सस्ता जान कबीरा, तो भी सस्ता जान। गुरु गोविंद दोनों खड़े, काके लागूं पाय। बलिहारी गुरु आपकी, गोविंद दियो बताए।
આ ગુરુ પૂર્ણિમા આપણી સનાતન સંસ્કૃતિમાં વ્યાસ પૂજા કહેવામાં આવે. આજે આપણી હરિહર સંપ્રદાયની અંદર જગતગુરુ શંકરાચાર્યજી મહારાજે આ હરિહર સંપ્રદાયની ગુરુ દીક્ષા આપી હડસુર સ્વામી. હડસુર સ્વામીના શિષ્ય દેવા સાહેબ, જે હમલાની અંદર એમણે હરિહર સંપ્રદાયની સ્થાપના કરી અને દેવા સાહેબ પાસેથી ગુરુ દીક્ષા લીધી વ્યારી સાહેબ. અને એ વ્યારી સાહેબની આ વાંઢાયની અંદર ગુરુ પરંપરા છે, જેની અંદર વ્યારી સાહેબ, એમના શિષ્ય ક્ષેમ સાહેબ, એમના શિષ્ય ઈશ્વરરામજી, એમના શિષ્ય લાલરામજી, એમના શિષ્ય ઓધવરામજી, એમના શિષ્ય દયાળરામજી, એમના શિષ્ય શાંતિરામજી, એમના શિષ્ય કરશનરામજી અને એ મારા ગુરુદેવ. આ ઈશ્વર આશ્રમ ખાલી આશ્રમ પૂરતું નથી. ઈશ્વર આશ્રમનો એક સાચો પરિચય તો ગુરુદ્વારો છે. અને ગુરુ પૂર્ણિમાનો આજે તહેવાર, તો ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુદ્વારે દર્શન કરવા જવાય. અને આ ઈશ્વર આશ્રમ, આ ગુરુદ્વારો એક એવો ગુરુદ્વારો છે કે જેની અંદર અઢારે આલમો, દરેક સમાજમાંથી સંતો આવ્યા છે ને અહીં ચેતનાઓ જગાડી છે. આજે ગુરુ પૂર્ણિમાના પર્વે આજે અઢારે આલમ અહીંયા ખૂબ મેદનીમાં આવી છે. એ જ આ વાંઢાયનો એક ગુરુજનોની આશીર્વાદનો મોટામાં મોટો પરિચય છે. આજે તો હું એના સાક્ષી સ્વરૂપે દેવા સાહેબથી લઈ કરીને ગુરુજી સુધી દરેક ગુરુજનોને પ્રાર્થના કરું કે હે ગુરુજનો, આજે અઢારે આલમ તમારા ચરણમાં માથું નમાવ્યું. કોકે કર્મનું કાંક માંગ્યું છે, કોકે ધર્મનું કાંક માંગ્યું છે, કોકે આધ્યાત્મિકનું કાંક માંગ્યું છે. ગુરુદેવ, જે એને મનથી પ્રાર્થના કરી હોય એ પ્રાર્થના બધાની સફળ થાય. આ ગુરુ પર્વ, ગુરુ પૂર્ણિમાનો પર્વ ઉમંગથી જે ઉજવાણો, ગઈ સાલ પણ ઉજવાણો તો આ વર્ષ પણ ઉજવાણો અને દર સાલ ઉજવાતો રહે એવા જ મારા હૃદયના ખૂબ ખૂબ અઢારે આલમને આશીર્વાદ. અને વિશેષમાં એટલું કહું કે ગુરુ પૂર્ણિમાનો પર્વનો મોટામાં મોટો મહિમા એવો હોય છે કે આપણે ગુરુ પાસેથી ગુરુ દીક્ષા લઈએ ત્યારે ગુરુજી આપણે ગુરુ દીક્ષાની અંદર ગુરુ મંત્ર આપે. એ ગુરુ મંત્રનો જાપ હર શિષ્ય સવારના બ્રહ્મ મુહૂર્તમાં કરતો હોય છે. પણ આ ગુરુ પૂનમ એક એવો પર્વ છે કે આપણે એક મંત્રનો જાપ કરી તો અનંત જપનું ફળ પ્રાપ્ત થાય ગુરુ પૂનમના. એવું કહેવાય કે જ્યારે ગ્રહણ લાગે ત્યારે ગ્રહણ સમયમાં એક જપ કરી તો એક માળાનું ફળ મળે. પણ આ ગુરુ પૂર્ણિમાના તો એક જપ કરી તો અનંત માળાનું ફળ પ્રાપ્ત થાય. એ પ્રાપ્તિ માટે અને ગુરુના દર્શનથી આપણા પિંડની અંદર અજાણતા પડેલા જે પાપ હોય એ પાપમાંથી મુક્ત થવા માટેનો આ ધરા છે, એના માટેનો આ માર્ગ છે. એટલા માટે લોકો સંસારના માળામાંથી બહાર નીકળી અને ગુરુ પૂનમના દિવસે ગુરુ સ્થાને આવતા હોય છે. આ ગુરુ પૂનમનો મોટામાં મોટો મહિમા આજે મેં ગુરુજનો પાસેથી જે જાણ્યું હતું, જે સમજ્યું હતું, એ આ મેં વિચાર મારા વ્યક્ત કર્યા. એટલે ગુરુ પૂનમના પર્વના દિવસે જે પણ શિષ્ય વૃંદો અહીં માથું નમાવ્યું હોય એ સર્વના જીવનનું કલ્યાણ થાય, એમનું જીવન આધ્યાત્મિક તરફ જાય. અત્યારે અનંત દોડ તરફ લોકો દોડી રહ્યા છે, અશાંત મન છે, અશાંત વિચારો છે, એના વિચારોને અને એના મનને શાંતિ પ્રાપ્ત થાય એવી ઈશ્વરરામજી મહારાજ, લાલરામજી મહારાજ, ઓધવરામજી મહારાજ, વાલરામજી મહારાજ, દયારામજી મહારાજ, શાંતિરામજી મહારાજ અને ગુરુદેવ પાસે મારી હૃદયની પ્રાર્થના. હરિ હર. આ આસ્થાનું કેન્દ્ર દરેક સમાજે અહીંથી જે માંગ્યું, કારણ કે કોક સમાજને અહીંથી ધર્મ મળ્યો, જેવી રીતે પાટીદાર સમાજને અહીંથી ધર્મ મળ્યો, ધર્મથી વિખૂટી હતી. જેવી રીતે આયર સમાજ એક સાંધે ને તેર તૂટે એવી સ્થિતિમાં જેદી સમાજ હતી, તે દિવસે ઓધવરામજી મહારાજે આશીર્વાદ આપ્યા કે આજે ઘરો ઘર ગાડો હોય તો ગાડી થઈ ગઈ. જેવી રીતે દરબાર સમાજ, જે દરબાર સમાજની અંદર ઓધવરામજી મહારાજે જઈ કરી અને મંદિરોના નિર્માણ કર્યા, એવી રીતે આપણે રામપર વેકરાની અંદર સત્યનારાયણ ભગવાનનું મંદિર છે. એટલે દરબાર સમાજ હોય, પછી ભાટિયા સમાજ, ભાટિયા સમાજ એક સમયે શ્રીમંત હતો, અતિશય ધનવાન હતો. એ ભાટિયા સમાજ ઈશ્વરરામજી મહારાજના ચરણમાં એ સમય કોરી ચાલતી, તો એમને કોરી અર્પણ કરી. આ વાંઢાયના ગુરુઓનો મહિમા કેટલો છે, આ દોડીને એટલા માટે આવે કે કોરી અર્પિત કરી તો ઈશ્વરરામજી મહારાજ કીધું હેકડો કમ કરી વેદ ખડ મેં, એટલે આ ઈશ્વર સાગર બનાવે, એને કોરીને સ્પર્શ નથી કરી. એટલે આ વાંઢાયની ગુરુ પરંપરા એવી છે કે આપીને રાજી થાય, લઈને રાજી થાય નહીં. આ વાંઢાય ગુરુજનોનું એક સૂત્ર છે કે ત્યાગે સો આગે ને માંગે સો ભાગે. એટલે અહીં ત્યાગની આ પરંપરા છે, અહીં સાદી અને સરળ પરંપરા છે. દરેકના ગુરુઓના જીવન સાદા અને સરળ જીવન દર્શન લોકોએ કર્યા છે, એટલા એની અંદર શ્રદ્ધા છે, એટલા માટે લોકો દોડી અને ગુરુ પૂનમના ગુરુદ્વારે આવે છે અને હંમેશા આવતા રહેશે, એવી જ મારી ગુરુજીની હૃદયની પ્રાર્થના. ધર્મથી વિમુખ થઈ રહ્યા છે લોકો. ધર્મની જાગૃતિ માટે આજ થતું તો કાલ ન થાય, એ કાર્ય કરવાનું. બે કાર્ય. એક પહેલું કાર્ય કે ત્રણ પેઢીનું પરિવાર હોય, બે પેઢીનું પરિવાર હોય, તો ત્રણ ટાણામાંથી એક ટાણું ઘરમાં એવું બનાવો રોજ પર ડે કે ત્રણ પેઢી સાથે બેસીને જમે. પેલું આ કામ કરવાનું, પરિવારમાં સંગઠન બનાવીને રાખવું. બીજું કાર્ય કે ભગવાને 24 કલાકનો એક દિવસ આપ્યો છે, તો 24 કલાકમાંથી 1 કલાક પરિવારનો એવો બનાવો કે મોબાઈલ સ્વિચ ઓફ કરી અને ત્રણ પેઢીનું ઘર હોય કે ચાર પેઢીનું ઘર હોય કે બે પેઢીનું ઘર હોય, તો 1 કલાક સાથે બેસી અને વિચારોના આપલે કરો. સાથે બેઠક બંધ થઈ ગઈ છે, સાથે ભોજન બંધ થઈ ગયું છે, એટલે પરિવાર પરિવારથી દૂર થઈ ગયો છે, દીકરો બાપથી દૂર થઈ ગયો છે, બાપ દીકરાથી દૂર થઈ ગયો છે. આજે આ જે ગેપ આવી ગયો છે એની પાછળનું કારણ બાપ દીકરા, મા દીકરા સાથે બેઠક બંધ થઈ ગઈ છે. એટલે આજે ગુરુ પૂનમના દિવસે આજે એક સાધુ તરીકે સમસ્ત હિન્દુ સમાજને કહું કે જેમ બને એમ જલ્દી સાથે બેસી અને જમવાનું ચાલુ કરજો, પ્રસાદ લેવાનું, અને 1 કલાક ઓછામાં ઓછો સાથે બેસી અને વિચારો આપલે કરજો, તો ઘર બચી જશે, તો જીવન બચી જશે, અને ઘરને જીવન બચ્યું તો સનાતન બચ્યો, અને સનાતન બચ્યો તો દેશ બચ્યો.
હું મહેશ નારાયણજી ભાનુશાલી, કચ્છ ગામ નુતાપર, અબડાસા. આજે સનાતન હિન્દુ સમાજનો એક મોટો પર્વ એટલે ગુરુ પૂર્ણિમા મહોત્સવ. ઈશ્વર આશ્રમ વાંઢાય, જેણે કચ્છ આખામાં સનાતન ધર્મ આપ્યું છે, એ ધર્મના ગુરુગાદીએ આજે ઈશ્વરાશ્રમ વાંઢાયમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવ આપણા પરમ પૂજ્ય મહંત શ્રી મોહનદાસજી મહારાજના સાનિધ્યમાં ઉજવાયું અને 18 વર્ણના આડેશ્વરથી કરી અને નારાયણ સરોવર સુધી, આ બાજુ ખાવડાથી કરી અને માંડવી સુધીનો જનમેરામણ ઉમટી પડ્યો. અંદાજે 12થી 15 હજાર જેવા દર્શનાર્થી ભાવિક ભક્તોએ ગુરુના ચરણોમાં વંદન કરી. ગુરુ પૂર્ણિમા આપ પણ પત્રકારોશ્રીઓ પણ નિહાળી હશે, આપ પણ આપની રીતે આને પ્રસાર માધ્યમ બનાવશો, જેથી આવતા સમયે આ ગુરુ પૂર્ણિમા ઉત્સવ એનાથી પણ વધુ સારી રીતે અમે ઉજવી શકીએ. અહીંયા અમારે પ્રસાદનું જે વિતરણ હતું એમાં પણ બધા સમાજના કાર્યકરોએ સેવા આપી છે અને જે જે કાર્ય અલગ અલગ સમાજને અમે સોંપ્યું હતું એ બધાએ બહુ જ સારી રીતે કાર્ય કર્યું છે. કડવા પાટીદાર સમાજ પણ બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો. ભાનુશાલી સમાજ, ક્ષત્રિય સમાજ, રબારી સમાજ, બ્રાહ્મણ સમાજ, લોહાણા સમાજ સહિતના, આહિર સમાજ સહિતના દરેક વર્ણો મારવાડા સમાજ હોય કે મહેશ્વરી સમાજ હોય, ગઢવી સમાજ હોય, બધા જ સમાજોએ બહુ જ ખૂબ હોંશે હોંશથી ગુરુઓની વંદના કરી. આપ ગુરુ અહીંયાની ગુરુની પરંપરાઓ એવી છે કે જે પોતાના સાફ હૃદયથી, એક સ્વચ્છ હૃદયથી જેમણે જેમણે અહીંયા માંગણીઓ મૂકી છે, જેમણે જેમણે પોતાના દુખડા અને સુખડા અહીંયા કર્યા છે, એ બધાને અહીં ફળીભૂત થયા છે. એ બધાને ખબર પડી રહી છે, એટલે એ લોકો પોતે જેને પણ અહીંયાથી પરચા મળ્યા છે એ પરચા અનેક સમાજોમાં ફેરવતા ફેરવતા આજે બહોળી સંખ્યામાં ગુરુ પરંપરા ઉજવાઈ છે. અને આ અમને અતિ આનંદ છે અહીંયા આયોજકોને. અહીંયાના આયોજકોમાં નવીનભાઈ, ધર્મેન્દ્રભાઈ, જયંતિભાઈ સહિતના, મહેન્દ્રભાઈ સહિત, કાનાભાઈ, કરશનભાઈ, કરશનજી સહિતના બધા જ લોકો અહીંયા હાજર રહ્યા છે. બધા જ સમાજોના આગેવાનો પણ અહીંયા હાજર રહ્યા છે. અમને અતિશય આનંદ થયો છે. ફરી આવતી ગુરુ પૂર્ણિમા અને ઓધવરામજી મહારાજની નિર્વાણ તિથિ આનાથી પણ સારી રીતે અમે ઉજવી શકીએ એવી ગુરુ મહારાજો અમને શક્તિ આપે. ઓધવરામ. સાથે સાથે હું એટલું કહીશ કે હું વ્યક્તિગત કહું તો અહીંથી જે ગુરુ પૂર્ણિમાના ઉર્જા લઈને જાઉં છું, આ ચેતનવતી સમાધિઓ છે, દરેકને એના અનુભવો થયેલા છે અને એ ચેતન અને એ ઉર્જા અને ઉજાસ લઈને જેમ હું બારે માસ ચાર્જિંગ રહું છું, મારા જીવનમાં દરેક સમયે એ આ ચેતનાઓ ઉપયોગી થાય છે. એવી રીતે તમે બધાએ સાંભળ્યું પણ હશે કે અહીંથી દરેક જે ભક્તજન છે એ પોતાની ચેતનાઓ લઈ અને સમગ્ર વર્ષ દરમિયાન એનો શ્રદ્ધાપૂર્વક, ભાવપૂર્વક પોતાના જીવનમાં ચેતન અનુભૂતિ કરે છે અને એની ઉર્જા એને આખે આખા 12 મહિના સુધી પોતાના કાર્યમાં, જીવનમાં કામ આવે છે. અને એટલે જ દર વર્ષે વધુ ને વધુ સંખ્યા જોડાય છે. આગલા વર્ષે પણ આ પત્રકાર મિત્રો અહીંયા હતા. અમારે અહીંયા પ્રસાદ લેવા ઉપરથી ખબર પડે, ઘણા તો અમારા પ્રસાદ લઈ લીધા વગર બીજી જગ્યાએ ગુરુ ગાદીઓ જતા હોય, એ પણ 4-5 હજાર લોકો જતા હોય છે. છતાં અમે આગલા વર્ષે 8,000 લોકોએ અહીંયા પ્રસાદ લીધો હતો. આજે 15,000 જેવા લોકોએ પ્રસાદ લીધો છે. હજી સાંજ સુધીમાં અમારી ગણતરી એવી છે કે 20,000 ભાવિક ભક્તો અહીં પ્રસાદ લેશે અને પોતાની જાતને ધન્યતા અનુભવશે. હરિહર, જય રામ.